શહેરના ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડ મામલે જવાબદાર અધિકારીઓ, કર્મચારીઓની આકરી કાર્યવાહી શરૂ થઈ ગઈ છે. નવા પોલીસ કમિશનરે ચાર્જ સંભાળતાની સાથે જ તડામાર એક્શન શરૂ ગઈ છે. ગુરુવારે મહાનગરપાલિકાના ચર્ચાસ્પદ ટાઉન પ્લાનિંગ ઓફિસર એમ.ડી. સાગઠિયા ઉપરાંત deputy chief fire officer બી.જે. થેબા તથા પીજીવીસીએલના નાનામૌવા સબડિવિઝનના ડેપ્યુટી ઇજનેર એસ.કે. ચૌહાણને ક્રાઇમ બ્રાન્ચે ઉપાડી લઈને પૂછપરછ શરૂ કરવામાં આવી છે. સીટની ટીમ દ્વારા ઉચ્ચ અધિકારીઓની પૂછપરછ શરૂ કરવામાં આવી છે. અનેક બેનામી સંપત્તિની માહિતી. મળતી માહિતી પ્રમાણે એસીબી દ્વારા એમડી સાગઠિયાની સઘન પૂછપરછ કરવામાં આવી હતી. રાજકોટ મહાનગરપાલિકામાં એક જ જગ્યાએ નોકરી કરતા ટીપીઓ સાગઠિયાની કરોડોની મિલકત સામે આવી છે. એમડી સાગઠિયાની રાજકોટ ગોંડલ ચોકડી તેમજ વીરપુરમાં અનેક જગ્યાએ પ્રોપર્ટી હોવાનો ખુલાસો થયો છે. જેતપુર રાજકોટ નેશનલ હાઇવે ચરખડી પાસે વિશાળ જગ્યામાં આધુનિક સુવિધાવાળું ફાર્મ હાઉસ પણ મળ્યું છે. આ ઉપરાંત સાગઠિયાની અનેક જગ્યાએ જમીનો, પેટ્રોલ પંપ, બંગલા હોવાનું પણ અનુમાન લગાવવામાં આવ્યું છે. એસીબી દ્વારા એમડી સાગઠિયાની રાજકોટ સહિત તમામ જગ્યાએ મિલકતની તપાસ શરૂ થઈ છે. 50,000થી 60,000 પગારદાર પાસે આટલી સંપત્તિ ક્યાંથી આવી તે મોટો સવાલ છે. એસીબી દ્વારા સઘન તપાસ કરવામાં આવે તો અનેક બેનામી વ્યવહાર મળી શકે તેમ છે અને અનેક પોલ ખુલી શકે છે. પૂછપરછ કરાઈ. આપને જણાવીએ કે ગેરકાયદે ટીઆરપી ગેમઝોનને મંજૂરી આપવામાં ટીપીઓ સાગઠિયા તેમજ deputy chief fire officer બી.જે. થેબાની ભૂમિકા હોવાનું સીટની તપાસમાં બહાર આવ્યું છે. જ્યારે આમ ગેમઝોનમાં નિયમો નેવે મૂકી વીજ જોડાણ આપી દેવાયા હોવાનું ખુલતા નાનામૌવા સબડિવિઝનના ડેપ્યુટી ઇજનેર ચૌહાણને ક્રાઇમ બ્રાન્ચ ખાતે લાવી પૂછપરછ શરૂ કરવામાં આવી છે. ગુરુવારે ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓએ આ અધિકારીઓની અટકાયત કે ધરપકડનો ઇનકાર કર્યો હતો અને માત્ર નિવેદન માટે બોલાવાયા હોવાનું જણાવ્યું હતું. આ અધિકારીઓની ધરપકડ. ગુરુવારે આ કાંડમાં વધુ ચાર અધિકારીઓને આરોપી બનાવીને ધરપકડ કરવામાં આવી છે, જેમાં ટાઉન પ્લાનિંગ ઓફિસર, બે અતપો, આસિસ્ટન્ટ ટાઉન પ્લાનિંગ ઓફિસર અને ફાયર વિભાગના અધિકારીનો સમાવેશ થાય છે. રાજકોટ અગ્નિકાંડમાં જે ચારની ધરપકડ કરવામાં આવી છે તેમાં એમડી સાગઠિયા, અતપો મુકેશ મકવાણા, સસ્પેન્ડેડ અતપો ગૌતમ જોશી અને ફાયર વિભાગના સસ્પેન્ડેડ અધિકારી રોહિત વિગોરાનો સમાવેશ થાય છે.